પ્રાપ્ત માહિતી અનુસાર સચિન વિસ્તારમાંથી બોગસ તબીબની ધરપકડ કરવામાં આવી છે. નિલોય ઉર્ફે નીલુ વાઈ નિર્મલ બિસ્વાસના રહેવાસી મુકેશભાઈ મારવાડીની બિલ્ડિંગમાં રૂમ નંબર સડસઠ, આકાશ કોમ્પ્લેક્સ, વાંચગામ, સચિન, મૂળ બાલિયાડંગા, રાણાગઢ, ગાંગનાપુર, જિલ્લો નદિયા ને ઝડપી પાડવામાં આવ્યા હતા. આરોપીની પૂછપરછમાં ગુજરાત સરકારનું કે પછી મેડિકલ લાઇનનું કોઈ સર્ટિફિકેટ મળ્યું ન હતું. આરોપી બોગસ ડિગ્રીના આધારે ક્લિનિક ચલાવી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો હતો. તબીબની તપાસમાં મેડિકલ પ્રેક્ટિસ માટેના કોઈ પુરાવા ન મળતા ધરપકડ કરવામાં આવી હતી. ગેરકાયદેસર રીતે મેડિકલ પ્રેક્ટિસ કરતા તબીબ સામે એસઓજીએ કાર્યવાહી હાથ ધરી છે. ક્લિનિકમાંથી એસઓજીએ દવાનો જથ્થો, ઇન્જેક્શન અને સિરિંજ સહિત સાત હજાર બસોથી વધુનો સ્ટોક કબજે કર્યો હતો. વધુ તપાસ સચિન પોલીસે હાથ ધરી છે. Bureau report, Inayat Mansuri, Surat.